મારી કુકડા હતા તારા કરોડ અનરે ઢાસરે મારી જે દિરણમાં હે થાનક માથે માઠે કૂદીએ મારી કોઈ નો જાને એનો કા ઓચિતા આવ્યો મારી મૂંગલો ઓચિતા આવ્યો ભગવતી મૂંગલો તાવામાં તળીને મારી ભોજન કરી જા. વહેલી પ્રભાતે બોલાવે મારી બાલા ત્રિભુવાની બહુચરાજી કુકડા કુકડા વેલી વેલી પ્રભાતે બોલાવે મુંગલોના પેટમાં મારી કુકડા કુકડા. જગદંબા દિલ્હીનો બાદશાહ પોતાનું લાવ લશ્કર લઈ અને ફરતા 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 વયા આવે છે. અને એમાં એમ કહેવાય કે સંખલપુરના શોકમાં આવી અને રાતવાસો લેવો છે. એક રાત રોકાવી છે, પડાવ નાખ્યો છે અને આવા તંબુ તાણ્યા છો. પોતાની હારે મોમડીયાની ફોજ છે, પણ કોઈ એમ કહેવાય આંગણાની માલિપા દીકરી દીકરો જન્મે 1 વર્ષ 2 વર્ષ 3 વર્ષ 4 વર્ષ ને 5 વર્ષના વાણા વીતી જાય, ઈ બાળક બોલે નહીં, બોલે નહીં. એટલે મારી બહુચરાજીને કુકડો માનકમાં મારું જો બાળક છે એ બોલવા મળશે તો તારી આગળ કુકડો રમતો મૂકશું. આમ કરતા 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 એમ કહેવાય સંખલપુરના શોકમાં હજારો કુકડા ભેગા થયા છો. દીકરી દીકરો બોલવા ન શીખે એટલે બહુચરાજીને કુકડો માને, હલાલ કરવા નહીં રમતો મૂકવા. અને હજારો કુકડા ભેગા થયા છે. દિલ્હીનો બાદશાહ પોતાનું લાવ લશ્કર લઈ અને સંખલપુરના શોકમાં પડાવ નાખ્યો છે રાત વાસો લેવા માટે. હો મધરી રાત બની મધરી રાત બની, જળા પંખી જપી જાય મારી નાચ્યું, વનરાયું થંભી. જળ પંખી જપી ગયું છે, વનરા થંભી જાઓ. અને મોમેડિયાની ફોજ એમ કહેવાય એક પછી એક કુકડાને મધરી રાતના સમયે તંબુમાં લઈ જઈ હલાલ કરી તાવામાં તળી અને ભોજન મળ્યા કરવા. ઓ બાપ, હા, મારી બાપલ દેથા ચારણના ઘરે જન્મેલી, મારી જોગ માયા ધીડલીને ખબર પડી. માતાજીને ખબર પડી કે ઓહો, આ મારા કુકડા છે અને એને તાવામાં તળીને ભોજન કરી જાય છે. પણ રાતના 12 વાગ્યા હો, 12 પછી 1 અને 2 વાગ્યા એટલે દિલ્હીના બાદશાહ જે તંબુની માલિપા હતા, આવા તંબુ તાણ્યા હતા, એમાં ન્યા જઈને મારી જગદંબાએ અવાજ કર્યો કે એ દિલ્હીના બાદશાહ, તારી મોમડિયાની ફોજને કહેજો કે આ બધાય કુકડા છે, એમાંથી જે ખાવો હોય ભલે ખાય, પણ જે મારો સવારીનો મરઘ્યો છે ને એ કહેજે કોઈને ખાય નહીં હો. અને જો ખાઈ જાય અને 4 વાગ્યાની મરઘ્યો બોલે નહીં ને, પણ જેને ખાધો હોય એના પેટમાં ન બોલાવું તો તો હું બાલા ત્રિપુવાની બહુસરાજી ન કહેવાય હો. મારી માતાજીને ઓછું લાગ્યું, માતાજીને ઓછું લાગ્યું, ઓછું લાગ્યું હો ભાઈ. મિત્રો, ભગવતીનો સવારીનો કુકડો, આહા, અને ઈ ખાઈ જાય. અને બાપલ દેથા ચારણના ઘરે જન્મેલી આઈ કે બાપ, જો મારો કુકડો ખાય ને જેને ખાધો એના પેટમાં બોલે હો. રાતના 2 પછી 3 વાગ્યા, 4 વાગ્યા, અને માતાજી શંખલપુરના શોકમાં કાળ ક્રોધ આવેશમાં ભગવતી આઈ બેઠા છો બાપ. અને આઈ કે જો હું બોલું ને મારું ભાંખેલું ભોંય પડે તો તો દુનિયાની માલપા એ કોઈ મારી વાત ન રહે. મારી માંડેલા મંડાણની દીવી, મારી માંડેલા મંડાણની દીવી. આમાં જહોમાં આયા 4 વાગ્યા ને કુકડો બોલ્યો નહીં હો, પણ જેને ખાધો તો એના પેટમાં બોલાવે શોખની માલિપા. અને કવિ લખે બાપ શું કે, એ માડી તારો કુકડો કુક કરી બોલ્યો રે, બોલ્યો રે, મરી ગયો માં જમરા. આમાં એ હાલો હાલો ને જોવા, એ હાલો હાલો ને જોવા જાય રે, જાય રે, મરી ગયો માં જમરા.
એ તો સુવર્ણ શોકમાં, એ બોલ્યો સુવર્ણ શોકમાં, બોલ્યો રે બોલ્યો રે મરી ગયો માં જમરા. એ મને લઈ જા લઈ જા લઈ જા તારા મઢડાની માં, તારા મંદિરિયાની માં. હે મને વાટલડી જો વડાવી માં, હે મને વાટલડી જો વડાવી માં, હે મને લઈ જા લઈ જા લઈ જા તારા મઢડાની માં, તારા મંદિરિયાની માં. હા મારી મેલડી, હા મારી મેલડી, હા. હે મને શેની છે યશવારી માં મોજરો મજરો લઈ લ્યો માણેક ચોકમાં. હે મને શેની છે યશવારી માં મજરો લઈ લ્યો માણેક ચોકમાં. મેલડી દેવી, મેલડી દેવી, મેલડી દેવી માણેક ચોકમાં. એ મજરો લ્યો ને, મજરો લ્યો ને, મજરો લ્યો ને માણેક ચોકમાં. હિમાલે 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 શેની છે યસવારીમાં મજરો, મજરો લઈ લ્યો માણેક ચોકમાં. આ મારી મેલડી દેવ, હા, આ મારી મેલડી દેવ, હા.